ખાંડ નાખી દેવી છે હવે?
તો મોરા ખાવા છે માવો.
ના ના, સાડા દસ થઈ ગયા. અમે મારો ટાઈમે મિત્રો પૂરો થઈ ગયો. આપણે પોણી કલાક પેડા હલાવ્યા હો ભાઈ અહીંયા. હાલ ખાંડ નાખી દે, પછી તોરાજી કરવું એ કરજો હો. હવે આપણો સમય પૂરો. હવે
તો બકડી ઉટકવું જોઈએ, ધ્યાન રાખજો. જો સમય પૂરો બકડી પૂરું કરવું હોય ને તો
સાન મુની નાખ ને ખાંડ નાખવાની એ ભાઈ તું આમાં. હા, તો કેમ છો મારા વાલા મિત્ર? મોજમાં ને મોજમાં જ હોય ને તમને શું વાંધો હોય? તો મિત્રો, ઘણા સમય પછી વ્લોગ આવે છે આપણો વાડીનો, એ પણ રાતનો, એ પણ પ્રોગ્રામનો, એ પણ કેનો પ્રોગ્રામ ખબર? પેડાનો. કેમ કે અમારી ગાય હમણાં વિયાણી છે બે દી પહેલાં. જો અમારી ગાય છે અટાણે બેઠી છે અને એને આવેલો છે નંદી મહારાજ, એટલે કે વાછડો. જો આ એનો વાછડો છે. અમારી ગાય હમણાં વિયાણી છે, એટલું ત્રણ ચાર દિવસનું દૂધ ભેગું કર્યું એટલે પેડા બનાવવાના છે. ને પેડા બનાવનાર જો ટોપિયા ઉટકે અટાણે, કેટલા ટાઈમ તે કાટ ખાઈ ગયું હતું ને તે ટોપીઓ અટાણે ધોવે છે, કાટ કાઢે છે, કાટ બાટ કમ્પ્લીટ કાઢ નાખે. એટલે પછી અહીંયા જો રઘુએ ચૂલો તૈયાર કર્યો, બર્તન બર્તને જો અહીંયા કમ્પ્લીટ રઘુભાઈ કરે છે.
મમ્મી, બાકસ ક્યાં
બાકસ કહે કે બાકસ બતાવો આને ભાઈ, હાલો. એટલે પેડાનો પ્રોગ્રામ કરવાનો છે અમારે વાડીએ,
બકડી એમ છે ને
ક્યાં હતી?
ને પછી બનાવે પેડા એને આપણે શૂટિંગ કરવાનું ને એ બધા પેડા બનાવશે. આપણે બીજું કામ.
તઈ તમે તો કરે જ ના.
હમ જો આ જાય છે.
ખાવા તો બહુ મીઠા લાગશે.
ખાવા તો મીઠા જ લાગે ને પેડા, તો ઘરની ગાયના પેડા હોય તો મીઠા જ લાગે ને.
આમ તો રાખ રાખું ડગર ડગર એમ નો હાલે તારું કઈ કરી હજી
એ તો અમારી ગાય છે.
હેઠે આ ન થતું હાલે.
નંદી મહારાજ, હમણાં શિવરાત્રી આવે જ છે.
ક્યાં રાખવું કે બધે
એ નંદી મહારાજ, હા શંભુ, હર હર શંભુ. તો રઘુભાઈએ ફાઇનલી ચૂલો હરગાવવાનું ચાલુ કરી દીધું હે. પ્લાસ્ટિક ને પ્લાસ્ટિક કરીને ધીમે ધીમે પેટાવે ભાઈ. હવે કેમ કે મોટો થઈ ગયો રઘુ અમારો. હવે અમારો રઘુ મોટો થઈ ગયો હવે ભાઈ, મોટો થઈ ગયો, મોટો રઘુ. હા, તાપણા કરવા માંડ્યો, સમજી ગયો, ભડકા કરવા માંડ્યો એટલે મોટો જ થઈ ગયો કહેવાય ને.
ઠરી ગયો તમારી પાસે નજર લાગી ગઈ.
જો ઠરી ગયો, નજર લાગી ગઈ એટલી વારમાં.
તમે ભાઈ વિડીયો ઉતારવાનું દેવા દે.
ના ભાઈ, હવે તારો વિડીયો ઉતારવો જ છે. નજર લાગી ગઈ એમ થોડું હાલે. પેટાવ. હમ તારા વખાણ જરી કહેતા તો તુલો ટુલો ઠાર નાખ્યો હતો તો વખાણા કે દાઢે સોટે.
વખાણા ખીચડી દાઢે સટે, ખબર છે ને?
હા, તો ભાઈ મિત્રો, રઘુભાઈ ચૂલા પર બકડિયું મૂકવા જઈ રહ્યા છે. રઘુભાઈએ મૂકી દીધું છે ચૂલા પર બકડિયું અને મેડમ નાખશે હવે એમાં. જોયું, ઓ શ્રી ગણેશાય નમઃ.
વડો ખાવા આંખમાં જ આવ્યું.
ઓહો, આને ધુવાડે આંખમાં આવે લે.
બેહાને ખબર પડશે આગળ.
હા ભાઈ બેસું અમે ભાઈ હવે.
બેહાડવા જ છે તમને. ખાવા તો બહુ મીઠા લાગશે મારે. બે મોટો
મીઠા તો લાગે જ ને ખાવાના હોય તે. હાલો, બીજો કેટલો ક્યાં આવેલી?
બીજો કિલો અંદર જો
ક્યાં અંદર?
ટાંકામાં મૂક્યો છે ઠંડા ફ્રીજમાં.
ઠંડા ફ્રીજમાં.
ઠંડા ફ્રીજમાં જાઓ, જલ્દી લઈ આવો.
હમ હાલો મિત્રો, જો આ વાડીનો દેશી જુગાડ, દૂધ બગડે નહીં ને એના માટે જો તમે બતાવું તમને કેમ કરે ને બધા આ ખેડૂત. અમારા અમારા દાદા એ, મારા પપ્પા એ. ફ્રીજ તો હે નહીં અમારા અહીંયા, જો આ ટાંકામાં મૂકી દીધો અહીંયા, એટલે બગડે નહીં. હાલો રઘુભાઈ કાઢો.
કાઢવો તો જો ને.
હા કાઢ ને, કાઢો જો હે જ નહીં. દોયડું બાંધીને ટાંકામાં ટીંગાડી દીધો એટલે કાંઈ ઘટે નહીં. રઘુભાઈ હવે કેટલો લઈને જાય, નાખી દે રઘુભાઈ એમાં. ચાલો, રાતના હવા નવ થયા મિત્રો.
કેટલા વાગે એટલું ઉતરે આમળું કાઢ ને જરીક.
હવે કેટલા વાગે ઉતરે આપણે જોવાનું હે. હમ બીજો કેટલો આવવા દીધો.
આવે ને
ધુવડ આવે તો ખરા જ ને એમ તો અહીંયા.
આયા નથી આવતો.
હાલો રેડી. હાલો, એટલા દૂધના પેડા કરવાના છે અમારે હવે.
બે કિલો તો બે કિલો ઓલા વીસ મિનિટ ગોંધા ભર દે જા.
હમ હાલો, વિસરવાના રઘુભાઈને.
મારો દીકરો કરે તમારે જેમ લાડ નથી કરતો.
જા, હા દીકરો તારો કરે ને. હા હા હા, હવે તો દીકરાને મીઠી મીઠી મારશે, મારો દીકરો આમ ને મારો દીકરો તેમ ને.
કાંઈ નહીં. હા તો ખબર ને તમારી આગળ ખાજો ચાખવા દે દો તો મા દીકરો અમે રઘુ ચાખવા દેતો ને.
હા હમ જોયું. હા રઘુ રાખવા દેતો નહીં. હા તો ખાટલા લઈ લઈએ આપણે, બેસી જઈએ અને આ બનાવશે પેડા હવે.
આને હાલ તમારી બેહાડો છે તમને.
હમ જો મિત્રો, હવા નવની વાત છે, અડધી કલાક થઈ. અડધી કલાકમાં બસ એ કે હવે તમે આવો, એ કે હવે તમે આવો, એ કે હું હવે બસ હવે થાકી ગઈ થાકી.
અડધી કલાક નહીં, પાંચ મિનિટ બેહો ને તો ખબર પડે તમને કેમ બેહાય.
હા પણ હાલ નહીં તો હવે આ તો તે આમાં કેટલું ત્યાં થયો હજી તો અડધું કાંઈ નથી થયું હજી, દૂધ ફાટ્યું હજી દૂધ તો હજી ભાઈ.
હા અડધું તો થઈ ગયું. હા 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 તો બેહો ને તમે પાંચ મિનિટ તો બેહો, અડધી કલાક તો તમે કયો.
હા પણ હાલ ને હવે હું બેહું. હાલો હવે મિત્રો મારે બેહવાનું છે હવે.
હા ખાવા તો બેહો બીજો.
આ બે મારા દીકરો ખાટલા ઉપર બેસે હવે અહીંયા.
હા તો બેહવું જ પડે તમારે.
હા અહીંયા ખાટલા ઉપર બેસે. આ જો એક તો આ બેઠો, અહીંયા બેઠો, હું જાઉં હવે.
હા
એટલે હવે હું ત્યાં જાઉં હાલ થોડીક વાર હવે ટેકો દઉં ને, થોડુંક ખાવું હોય ને આપણે.
હા હમ
દાંત કેટમાં તું. મિત્રો તો પેડાનો વારો મારો આવ્યો છે હવે બકડિયામાં. થોડીક વાર હવે કાંઈ કરી લઈએ આપણે હવે આમાં. જો
પછી છેલ્લે ઉટકવાનું એ છે વારો.
ઉટક ઉટક છે કોઈ નહીં ભાઈ, ઉટકવાનું તમારે હવે. હા બધું કરી દેવાનું અમારે તમને.
તો મને ત્યાં સુધી બેહવું પડશે, હું ઉટકી નાખી.
ના ના એ ભાઈ આમાં બે આ ત્યાં સુધી બે હોય ને તો અમે કઈડ ભાંગેલા હોય આમાં.
તો ઉટકવાનો તમારો વારો હશે તો છેલ્લે
કાંઈ ઉટકે બુટકે કોઈ કાંઈ નહીં હો ભાઈ, હું જ્યાં કરી દઉં. તાર છોકરો હોય ને ઓલો રઘુ, એ ઉટકી નાખશે કા
એ એને ઉટકતા ન આવડે ને.
કા ભાઈ, મેં તો આગળ કેટલો ની ઉટકી દીધા, હું કામ ઉટકું?
બસ બકડી તમારે ઉટકવાનું થશે.
નહીં ભાઈ, બધાને વારો થોડો થોડો બધાને ખાવા ને.
હમ એને એનું કામ કરી દીધું, ચૂલો હડકાઈ દીધો, કેટલા ઉટકી દીધા.
હા, મેં બે વસ્તુ કરી દીધી, હવે તમે એક બનાવ્યું અને હવે ઉટકી દેજો, એટલે એ થઈ ગયા બે વસ્તુ થઈ ગયું ને. એમ જોઈએ શેડ્યુલ ગોઠવવાનું. તો મિત્રો આમ જોવું હોય તો આ કોકની વાડીમાં અહીંયા સૈણા ખાવા આવી, વાં મારા પપ્પાને બકડીએ બેહાડી દીધા અને આ એ કે હું અહીંયા સૈણા ખાઈ આવું. એ પાછા બીજી કોકની વાડીમાં. આમ જોવું તો ખરી તમે, અત્યારે કોઈ કોઈ છે બાપા અહીંયા.
કોકની કાંઈ નથી,
અને કોકની વાડીમાં અમારી વાડીએ મિત્રો એવડે એટલા બધા સૈણા વાવ્યા તો ત્યાં નથી જતા, અહીંયા જો હજી જાય જાય જો.
કોકની કાંઈ નથી.
એક તો અહીં મારી બી કેવી લાગે બાપા, જોવ તો ખરી મિત્રો તમે વાયડ. અને આ જો અહીંયા મને લઈ આવી છે, એ તો પોતે બીતી નથી પણ અમને બીવરાવી દે.
આપણી વાડીમાં કોની બાપની બીક?
જો દઈએ આ એ આપણી વાડી હો, બીજાની વાડી છે મિત્રો. આ
કાંઈ બીજા નથી. બીજા ખાંડ નાખ દઈ હો, ખાંડ નાખ દે હવે તો મોરા ખાવા છે માવો
હે ખાંડ નાખ દેવી હે હવે? નહીં ના, સાડા દસ થઈ ગયા. આમે મારો ટાઈમે મિત્રો પૂરો થઈ ગયો. આપણે પોણી કલાક પેડા હલાવ્યા હો ભાઈ અહીંયા. હાલ ખાંડ નાખી દે, પછી તોરાજી કરવું કરજો. હવે આપણો સમય પૂરો. હવે
તો બકડી ઉટકવું જોઈએ, ધ્યાન રાખજો. જો સમય પૂરો બકડી પૂરું કરવું હોય ને તો ટાઈમ પૂરો ટાઈમ પૂરો કરવો હોય તો.
સાન મને નાખ ને, ખાંડ નાખવાની એ ભાઈ તું આમાં. હા, બકડ્યું થઈ જાય પૂરું. જોજે કે ડાયાબિટીસ કોઈ નહીં, નાખા નાખ થઈ હતી.
કોઈને ડાયાબિટીસ નથી, ભગવાનની દયાથી.
હા, પણ નથી, પણ તું કરી દેવામાં નાખા નાખથી ખાંડથી બસ લે. હવે ખમાયા કરો મારા વાલાવ.
હાલો તો
આની કવરે હો મિત્રો. હવે હાલ ભાઈ, હાલ બે ચાલો હવે તો હાલો. તો મિત્રો અડધે પહોંચી ગયા છીએ અત્યારે પેડામાં, અને દાંતે કાઢે છે બધા, કેમ કે જાડીઓ જો સાડી પહેરે અહીંયા. આ જાડીના સાડી પહેરાવાની હે અટાણા અમારે અહીંયા શૂટિંગ હાલે હે. આ બધા બઠ્ઠા પડ્યા હે જો. અડધી રાત હો કે ને, અડધી રાત કેટલા વાગ્યા? અગિયાર થઈ ગયા હે. અગિયાર જો સાડી પહેરાવી, એક શૂટિંગ હાલશે અમારું, ટૂંક સમયમાં વિડીયો આવી જાય એનો. હમ જા આગ મેં નારાયણી ધીમા ધીમા હાલો ને હાલો ને. પેડાઈ જો આપણે અડધે પૂગી ગયા છે અહીંયા, થોડુંક બાકી છે હવે. તો અમે એક વિડીયો શૂટ કરતા આવજો તો થઈ જાય.
સબલું
તો મિત્રો ફાઇનલી અમારા પેડા બની ગયા છે અને વાગી પણ ગયા છે હવા અગિયાર. હવે થોડુંક છે, હવે બે કલાક થયા, પણ નવ વાગ્યાના વર્ગ્યા હતા, અટાણે અગિયાર વાગી ગયા છે અને એકદમ બ્રાઉન બ્રાઉન થઈ ગયા છે, જોરદાર.
બે કલાક થઈ.
હું વાગ્યું તને?
આ જાડીઓ અહીંયા શરણાઈ ખાય ને પેડા ખાવાય ભૂગી ગયો અહીંયા. કા રઘુ?
ક્યાંથી કોને સુગંધ આવી ગઈ એને?
હા, આ સ્ટોરી મૂકીને તે સ્ટોરી મૂકીને જા જોઈને આવી ગયો કીધું ગાય ગા હટા હટ કીધું.
તો તમે નકટા મૂકો સ્ટોરીઓ.
હા, આપણે સ્ટોરી મૂકવી તો પડે ને તારી હગી. સ્ટોરી મૂક્યા ભેગો આવી ગયો. આ એક જ સારું થયું, એક જ આવ્યો એમ કે કે બધાને ખવડાવો હું અમે.
તો તો હું જ વહી જાત ઊભી થઈ ઘેરે.
આ એક આવ્યો એમાં સારું થયું, બધા આવ્યા હોત તો અહીંયા હું આ ઓલો આવ્યું એટલું એટલું ભાગમાં આવત, એટલું એટલું.
તો હું જ વહી જાત ઘેરે.
પણ છત્રી જણાને એકલો ખાઈ જાય એનું શું કરવાનું?
એ વાત છે, સત્રી જણ ખાય એકલો જ રઘુ કે તો આપણે ક્યાં ખવડાવવું વધારે, ખાલી ચખાડી જ દેવું આમ, ખાલી આમ મોઢામાં લઈને કાઢી લો, કેકની જેમ કરું, કેકની જેમ કોરિયો દઈને કાઢી લેવા. હે તો ફાઇનલી મિત્રો અમારા પેડા બની ગયા છે ને પછી આરોગી લેવું,
ક્યાં રઘુ ઓલા લાયા ને રોજે જ જોશે.
બાકીના લઈ જાવું ઘેરે અને પાંચ દી સુધી ખાવું પછી અમે.
હા, લઈ લે પાંચ દી પેડા, પાંચ દી સુધી ટકશે.
હમ આ ટકે પાંચ દી સુધી, બે દીમાં તો પૂરું થઈ જાય. તો ચૂલા પરથી બકડી હેઠું લઈ લીધું હે, તાપ થાય છે, શેણાઈ ખવાય છે,
હું અટાણ સુધી વિચાર કરતો, મેં કીધું આ ગધેડીનું દૂધ થોડું હોય ને. બાલાગામ યાદ આવ્યું ભાઈ.
પેડા ખાઈને કા તને.
મને બધું યાદ આવી.